નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન નંબર 1, કયો છોડ છે જેનું શરીર મનુષ્ય જેવું લાગે છે? ઓપ્શન છે એ વડ, બી પીપળ, સી લીમડો, ડી મેડ્રેક.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે મેડ્રેક. પ્રશ્ન નંબર 2, સફેદ જીરાફ ક્યાં જોવા મળે છે? ઓપ્શન છે એ Kenya, B Africa, C France, D Thailand.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કેન્યા. પ્રશ્ન નંબર 3, શરીરનો કયો ભાગ જરૂરિયાત મુજબ નાનો મોટો થાય છે? ઓપ્શન છે એ વાળ, બી રેટિના, સી જીભ, ડી કાન.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે રેટિના. પ્રશ્ન નંબર 4, વિશ્વનો પ્રથમ કોમ્પ્યુટર વાયરસ કયા દેશમાં બન્યો હતો? ઓપ્શન છે એ ચીન, બી અમેરિકા, સી પાકિસ્તાન, ડી કેન્યા.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે પાકિસ્તાન. પ્રશ્ન નંબર 5, ગંગા નદીને રાષ્ટ્રીય નદી ક્યારે જાહેર કરવામાં આવી? ઓપ્શન છે એ 2005માં, બી 2008માં, સી 2012માં, ડી 2015માં.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે 2008માં. પ્રશ્ન નંબર 6, કયું પક્ષી માત્ર વરસાદનું પાણી પીવે છે? ઓપ્શન છે એ કોયલ, બી કાગડો, સી ચાતક પક્ષી, ડી લકડખોદ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ચાતક પક્ષી. પ્રશ્ન નંબર 7, કુરકુરે કયા દેશમાં પ્રતિબંધિત છે? ઓપ્શન છે એ Nepal, B Canada, C America, D Italy.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઇટાલી. પ્રશ્ન નંબર 8, કયા દેશમાં સૌપ્રથમ સૂર્યોદય થાય છે? ઓપ્શન છે એ શ્રીલંકા, બી જાપાન, સી કોરિયા, ડી ન્યૂઝીલેન્ડ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન નંબર 9, ઇલાયચીનું સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થાય છે? ઓપ્શન છે એ ભારતમાં, બી ગ્વાટેમાલામાં, સી સિંગાપોરમાં, ડી જાપાનમાં.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ગ્વાટેમાલામાં. પ્રશ્ન નંબર 10, કયા રાજ્યને ઈંડાની ટોપલી તરીકે ઓળખવામાં આવે છે? ઓપ્શન છે એ આંધ્રપ્રદેશને, બી બિહારને, સી કેરળને, ડી રાજસ્થાનને.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે આંધ્રપ્રદેશને. પ્રશ્ન નંબર 11, ભારતનો રાષ્ટ્રીય ખોરાક કયો છે? ઓપ્શન છે એ દાળ ભાત, બી દહીં જલેબી, સી ખીચડી, ડી ચણા ભાત.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ખીચડી. પ્રશ્ન નંબર 12, ભારતના કયા રાજ્યમાં મુસ્લિમોની સૌથી ઓછી સંખ્યા છે? ઓપ્શન છે એ રાજસ્થાન, બી બિહાર, સી સિક્કિમ, ડી કેરળ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સિક્કિમ. પ્રશ્ન નંબર 13, ભારતના કયા રાજ્યમાં ગરીબોને ઇન્ટરનેટ સેવા મફત આપવામાં આવે છે? ઓપ્શન છે એ કેરળ, બી રાજસ્થાન, સી મધ્યપ્રદેશ, ડી ગુજરાત.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કેરળ. પ્રશ્ન નંબર 14, કઈ શાકભાજીને શાકભાજીની રાણી કહેવામાં આવે છે? ઓપ્શન છે એ ટામેટા, બી બટેકા, સી કોબીજ, ડી ડુંગળી.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ડુંગળી. પ્રશ્ન નંબર 15, કયા પ્રાણીના દૂધમાંથી બનાવેલ પનીર સૌથી મોંઘું વેચાય છે? ઓપ્શન છે એ ગાય, બી ભેંસ, સી ડુક્કર, ડી ગધેડો.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ગધેડો.